નમસ્કાર વિદ્યાર્થીઓ, કેમ છો? મજામાં? વધારાના સ્વાધ્યાય માટે દાખલા નંબર ચાર પોઈન્ટ ચોવીસથી આગળ આપણે ચર્ચા વધારીએ. તો જોઈએ ક્વેશ્ચન શું કહેવા માગે છે. નીચે દર્શાવેલ દરેક વિધાન ધ્યાનથી વાંચો, ઉદાહરણ સાથે સમજાવો કે દરેક વિધાન સાચું છે કે ખોટું. પેલું વિધાન, સદિશ રાશિ તે છે કે જે કોઈ પ્રક્રિયામાં અચળ રહે છે. હવે સદિશ છે એ ભૌતિક રાશિનો ગુણધર્મ છે. એટલે પેલો પ્રશ્ન જે છે કે સદિશ એ અચળ રહે. હવે આવા સદિશ તરીકે હું ઉદાહરણ લઉં તો ઉદાહરણ તરીકે પ્રવેગ, હું કોઈ ટી વન સમયે પ્રવેગ માપું છું તો એ મળે છે થ્રી I caret. અમુક સમય બાદ માપન કરતા એ મળે ફોર જે કેરેટ. તો એનો અર્થ અહીં પ્રવેગ છે એ સમય સાથે બદલે છે, અચળ નથી. એટલે જે પહેલું વિધાન આપણને કહ્યું છે કે સાચું છે કે ખોટું, તો સદિશનો અર્થ એવો ક્યાંય નથી થતો કે એ અચળ જ રહેવું જોઈએ. અચળ એટલે દિશા અને મૂલ્ય બેમાંથી એકેય ના બદલાવવું જોઈએ, બદલાઈ શકે. આ એનું ઉદાહરણ છે. બીજો ક્વેશ્ચન છે તે ક્યારેય ઋણ નથી હોતી. તો આ જ ક્વેશ્ચન, આ જ આપણો બીજો આન્સર થઈ જશે. સદિશ, આનો અર્થ સદિશ ક્યારેય ઋણ નથી હોતા, એટલે કે ધન હોય અથવા શૂન્ય હોય. હવે એવું જરાય જરૂરી નથી, આ માઇનસ ફોર જે હોઈ શકે, બરાબર છે, આ માઇનસ થ્રી એ હોઈ શકે. એટલે સદિશ છે એ ધન હોઈ શકે, શૂન્ય હોઈ શકે અને ઋણ પણ હોઈ શકે. એવું બિલકુલ જરૂરી નથી કે ક્યારેય ઋણ ન જ હોઈ શકે. એટલે જે બીજું વાક્ય છે એ પણ ખોટું થશે. ત્રીજા વાક્ય ઉપર તે પરિમાણ રહિત એટલે એકમ ન હોય. આમાં ને આમાં ત્રીજો આપણો આન્સર આવી જશે. અહીંયા કીધું છે એ પરિમાણ રહિત હોય છે. હવે પ્રવેગ છે તો એનો એકમ શું લખીએ છીએ? મીટર પર સેકન્ડ, મીટર પ્રતિ સેકન્ડ. તો એકમ છે અને આના સંદર્ભે જો પરિમાણ લખીએ તો M zero L one T minus two. એટલે સદિશ છે એ પરિમાણ રહિત છે એવું જરૂરી નથી, પરિમાણયુક્ત પરિમાણ ધરાવી શકે. તો અહીંયા ત્રીજું વિધાન છે એ પણ ખોટું થશે. નેક્સ્ટ ચોથા વિધાન ઉપર આવી, અવકાશમાં એક બિંદુથી બીજા બિંદુઓ વચ્ચે બદલાતી નથી. આ પેલો જ પ્રશ્ન થયો, એક બિંદુથી બીજા બિંદુ વચ્ચે નથી બદલાતું, અર્થાત અચળ રહે છે, એટલે એ જે છે એ જ ડી થયું. તો પેલું વિધાન જ ખોટું છે, તો આની બીજા રીતે રજૂઆત છે, તો ડી વિધાન છે એ પણ ખોટું થશે. પેલા માટે આપણે જે લખ્યું હતું એ જ લખી શકાય કે એક બિંદુએથી બીજા બિંદુએ જઈએ તો બદલાઈ શકે છે, ન જ બદલાય એવું ન કહી શકાય. ઈની વાત કરીએ, તે દરેક અવલોકનકાર માટે શબ્દ જોજો એક મૂલ્ય છે, પછી તે ભલે તેના યામાક્ષોના નમન જુદા જુદા હોય. અહીંયા કહેવાનો અર્થ શું થાય છે? તો કે સદિશ છે એ બે બાબતોનું બનેલું છે, મૂલ્ય અને દિશા. એમાંથી આપણું ફોકસ માત્ર મૂલ્ય પર છે અને માત્ર મૂલ્ય એટલે અદિશ. અદિશને દિશા હોય નહીં. અહીંયા કીધું છે યામાક્ષોના નમન જુદા જુદા હોય. યામાક્ષોના નમન એટલે અવલોકનકારની દિશા. હવે આની દિશા બદલે તો આની દિશામાં ફેરફાર આવે, પણ મૂલ્યમાં કોઈ ફેરફાર આવી શકે નહીં. અહીંયા એક શબ્દ એવો છે, જો ખાલી આ શબ્દ ન વાપર્યો હોત ને તો આ વિધાન ખોટું થઈ જાય, પણ મૂલ્ય છે એમાં કોઈ ફરક પડે નહીં. તો આ જે વિધાન છે એ આપણા માટે સાચું થશે. એટલે પહેલાં ચાર વિધાન ખોટા અને પાંચમું વિધાન સાચું. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. કોઈ વિમાન પૃથ્વીથી ચોત્રીસો મીટરની ઊંચાઈએ ઉડી રહ્યું છે. અહીંયા આપણે લખીએ, આ છે જમીન છે અને જમીનથી આ જે પ્લેન છે એ ચોત્રીસો મીટરની ઊંચાઈએ છે. જમીન, પ્લેન ઉડી રહ્યું છે અને પ્લેન ઉડી રહ્યું છે એ જે ઊંચાઈ છે એ કેટલી આપેલી છે? તો કે એ આપેલી છે ચોત્રીસો મીટર. જો પૃથ્વી પરના કોઈ અવલોકન બિંદુ પાસે અહીંયા એક વ્યક્તિ અવલોકનકાર ઓ તરીકે પોતાનું અવલોકન કરે છે, ઓ છે એ અવલોકનકાર છે, વિમાન દ્વારા દસ સેકન્ડમાં કપાયેલ અંતર ત્રીસ ડિગ્રીનો કોણ બનાવે છે. એટલે આપણે અહીંયા એક લંબ રેખા દોરીએ તો એમને એવો અનુભવ થાય છે કે ત્રીસ ડિગ્રીનો કોણ દસ સેકન્ડમાં બનાવ્યો છે. હવે વિમાન ક્યાંથી ક્યાં પહોંચ્યું હોય તો કે હું એક બિંદુ અહીંયા લઉં છું અને એ કહું, અને બીજું બિંદુ અહીંયા લઉં છું એને બી કહું, અને એ અને બી બંનેને અવલોકનકાર સાથે જોડી દઉં તો કુલ જે ખૂણો બન્યો છે અહીંયા એ કેટલો બન્યો છે? ત્રીસ ડિગ્રીનો બન્યો છે. જો કુલ ખૂણો ત્રીસ ડિગ્રીનો હોય તો અડધા ભાગ કરીએ તો આ પંદર ડિગ્રી થશે અને આ ખૂણો પણ પંદર ડિગ્રી થશે. આપણે આપણી સરળતા માટે એક બીજું બિંદુ લઈ લઈએ, મધ્ય બિંદુ સી. તો હવે ધ્યાનથી જુઓ, ત્રિકોણ ઓ એ સી, ત્રિકોણ ઓ એ સી એટલે કેટલો વિસ્તાર થશે? ધ્યાનથી જોવાનું છે, આ વિસ્તાર કોઈ પણ એક સાઈડનો કટકો થશે, એક સાઈડનો કટકો આપણે લેવાનો છે. એમાં આ જે ઊભી લાઈન છે ઓથી સી એ કેટલી થશે? ચોત્રીસો પંદર છે અને આપણે એથી સી જોઈએ છે. તો આ જે છે એ ત્રિકોણ માટે આ ચોત્રીસો છે, આ આપણે જોઈએ છે અને આ ખૂણો પંદર ડિગ્રી આપેલો છે. તો કયું ત્રિકોણમિતિનું વિધેય? તો કે આ પાસેની બાજુ છે અને આ સામેની બાજુ છે. તો tan fifteen is equal to સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો એક્સ is equal to ચોત્રીસો ઇન્ટુ ટેન ફિફ્ટીન. આપણે તો એથી બી અંતર જોઈએ છે, એથી બી એટલે એથી સી વત્તા સીથી બી. જો એથી સી આટલું અંતર આપણે એક્સ લીધું હોય તો સીથી બી એક્સ જ થાય, ટોટલ ટુ એક્સ. તો એથી બી ટુ ચોત્રીસો ગુણ્યા ટેન ફિફ્ટીન. તમને પ્રશ્ન થાય ટેન ફિફ્ટીનનું શું? તો આપણે લોગ ટેબલમાંથી નેચરલ ટેન્જન્ટમાંથી ટેન લેવાના થાય, ટેન ફિફ્ટીનની કિંમત લેવાની થાય. પછી પૂછી છે ઝડપ, તો ઝડપ માટે ઝડપ is equal to અંતર, અંતર કેટલું? એ બી, સમય ટી. અંતર જે મળ્યું એ મૂકો અને સમય કેટલો આપેલો છે? દસ સેકન્ડ. એકમ થશે મીટર પ્રતિ સેકન્ડ. એટલું અંતર અહીંયા સમક્ષિતિજ દિશામાં એણે કાપ્યું હશે.
ક્વેશ્ચન નંબર ટ્વેન્ટી સિક્સ, કોઈ સદિશને મૂલ્ય અને દિશા બંને હોય છે. તો પેલો પ્રશ્ન, શું અવકાશમાં તેને કોઈ સ્થાન હોય છે? ક્વેશ્ચન એ, આપણો પેલો પ્રશ્ન થશે કે અવકાશમાં તેને કોઈ સ્થાન હોય છે? દરેક સદિશને સ્થાન ન હોય, એટલે અહીંયા પહેલા આન્સર આપણે લખીશું નો. આપણે ઉદાહરણ અથવા કારણ આપવાનું છે. તો કે સ્થાન સદિશ હોય ને, તો સ્થાન સદિશ ને સ્થાન છે, કારણ કે એ સ્થાન દર્શાવતો જ સદિશ છે. બાકી અન્ય સદિશો છે એ અન્ય સદિશોને સ્થાન હોતા નથી. ક્વેશ્ચન બી, બહુ સિમ્પલ અને ક્લિયર ક્વેશ્ચન છે. શું સમય સાથે તે બદલાઈ શકે? આનો અર્થ જેણે એવું પૂછ્યો છે, સમય સાથે ન બદલાય તો અચળ છે. કહેવાનો અર્થ શું છે? તો કે સદિશ એ અચળ હોઈ શકે. હવે હમણાં જ આપણે એક ક્વેશ્ચનમાં આ જ સેશનમાં ડિસ્કસ કર્યું કે સદિશ છે એ અચળ હોય જ એવું જરૂરી નથી, હોઈ પણ શકે અને ન પણ હોઈ શકે. એટલે પ્રશ્ન પૂછ્યો સમય સાથે તે બદલાઈ શકે, એટલે આપણો જવાબ શું થશે? યસ, હા, સમય સાથે બદલાઈ શકે. ક્વેશ્ચન નંબર સી, બે સમાન સદિશો છે એ અને બી, એના માટે જો જુદા જુદા સ્થાનોએ લાગે તો શું થાય? હવે એક સરસ એક્ઝામ્પલથી આ કારણ અથવા આનું પરિણામ સમજીએ. ઘરે એક નાનકડી લાકડી અથવા નાનું વેલણ આ મેં રાખેલું છે, ઘરે પ્રયોગ કરી શકાય. તમે બે લોકો એને ખેંચવાનો છે. ખેંચવા માટે કેસ વન, પેલી સ્થિતિમાં શું કરવાનું છે? એક વ્યક્તિ અહીંથી ખેંચશે અને એ જ બિંદુ ઉપરથી સરખી અહીંયા ખેંચશે. બે વ્યક્તિ બે અહીંયા, એક વ્યક્તિ હાથ અહીંયા રાખશે ને એક વ્યક્તિ હાથ અહીંયા રાખશે, બે હરખે હરખું ખેંચવાનું. પછી એમાં એવું થાય કે વધારે તાકાતવાળો એ ખેંચી લે, બરાબર? પણ વધારે તાકાતવાળો ખેંચી લે ને, ધારો કે આ વધારે તાકાતવાળો છે ને, તો આ સળિયો નીચે ચાલી આવશે. આ પહેલી સ્થિતિ થઈ. હવે બીજી સ્થિતિ વર્ણવું. આ જ વેલણ અથવા લાકડી માટે તમારે ખેંચવાનું છે, પણ ખેંચવાનું કેવી રીતે છે? એકે અહીંથી ખેંચવાનું છે અને એકે અહીંથી ખેંચવાનું છે.
શું કામ આવું કર્યું? અહીંયા શું કીધું છે? અવકાશમાં જુદા જુદા સ્થાનો પાસે. હવે અહીંયા એક જ સ્થાન પાસે આપણે સદિશની અસર જોઈએ, અહીંયા બે જુદા જુદા સ્થાનો પાસે. તો અહીંથી ખેંચશો ને આ રીતે, તો શું થશે? આ જે લાકડી છે ને એ આ રીતે હશે ને તો આમ ગોળ ફરવા માંડશે. આમાં સીધી ખેંચાઈ નીચે આવશે ને આમાં શું થશે? ગોળ ફરવા માંડશે. પછી ખેંચાઈને જાય, પણ પહેલાં તો એ ગોળ જ ફરશે થોડીક, તો ગોળ ફરશે ને આમાં સીધે સીધી આવી જાય. તો અસર જોઈએ. આ બોલપેન છે, મારી આ આંગળી એને નીચે ખેંચે છે અને આ આંગળી ઉપર ખેંચે છે. નીચે જેટલી ઝડપ ખેંચે છે એટલું જ ઉપર ખેંચે છે. ધારો કે આ આંગળી વધારે ખેંચે છે ને તો પેન નીચે આવી. જોજો પેન કેવી રીતે ગતિ કરે છે, બરાબર છે? હવે બીજી સ્થિતિ, એક આંગળી અહીંયા છે અને એક ઉપર ખેંચે જ પોતપોતાની રીતે. ફરીથી બંનેની ગતિ સરખા પ્રકારે થઈ ન થઈ, સમાન ભૌતિક અસરો દર્શાવે ન દર્શાવે. અહીંયા જુદી હતી અને અહીંયા જુદી હતી, એટલે સી માટેનો આન્સર તો શું થશે? નો. સમાન ભૌતિક અસર દર્શાવે નહીં. એના સ્થાન બદલો એટલે એની ભૌતિક અસર પણ અલગ અલગ હોઈ શકે, પછી ભલે બંને સરખા હોય. તો આ સાથે આપણે આ સેશન અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું નેક્સ્ટ સેશનમાં. Thank you, આવજો.